હેલો મિત્રો, બધા મિત્રોને સવારના ગુડ મોર્નિંગ, જય રામાપીર, જય દ્વારકાધીશ. મારા વાલા મિત્રો, આપણે સવાર પડી ગઈ છે ને ઉઠી ગયા છે, મસ્ત મજાના નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે. અને આપણે ગેસનો બાટલો ખતમ થઈ ગયો છે. તમારા ભાભી બારે દેશી ચૂલા ઉપર રોટલો બનાવે છે, એ પણ તમે જોઈ શકો છો. વ્લોગમાં બન્યા રહેજો મારા ચાહક મિત્રો. જુઓ કેવો ચૂલા માથે રોટલો પકે છે. આમ પણ સુરત દાદા બારે આવી ગયા છે વાદળોમાંથી. દર્શન કરી લેજો સુરજ દાદાના. આવું છે આજનું લોકેશન મારા ચાહક મિત્રો. આપણા ગેસનો બોટલ ખતમ થઈ ગયો છે અને તમારા ભાભી ચૂલા ઉપર રોટલો બનાવે છે, જોઈ શકો છો. છે આપણો બહારનો ગેટ. આવું છે કંઈક લોકેશન. વ્લોગ સારો લાગે તો બંને રહેજો. આપણા મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને. ફાઇનલી હવે આપણે ખુલ્લા મેદાનમાં આવી ગયા છે. જોઈ શકો છો મેદાન કેટલું મસ્ત દેખાય છે. વરસાદ વગરનું વાતાવરણ, કીચડ પણ સાફ થઈ ગયું છે. અને આપણું લોઢર મારી પાછળ ઊભું છે મિત્રો, જોઈ શકો છો તમે. અને પેલી બાજુ ગાડી ભરાઈ રહી છે ઈંટોની. અને આ ઢગલો પણ ઢાંકેલો છે, આ પણ ઢાંકેલું છે. 8 વાગે એટલે આ બંને ઢગલા ખોલી નાખવાના છે, આથળિયા હટાવી દેવાના છે. અને આપણું લોડર પડ્યું છે, જોઈ શકો છો બહારથી તમે. આવશે એકદમ કોરું કટ થઈ ગયું છે. અને આપણા ઓફર પણ ખાલી છે. જુઓ, સવારે 8 વાગે આપણું લોડર સ્ટાર્ટ કરીશું આપણે. આ છે ઈંટો, જે કાલે આપણે પ્રોડક્ટ બનાવી હતી નવી ઈંટોની, એ ઢાંકેલી છે વરસાદના કારણે, પણ વરસાદ આવતો નથી. ઝાકળ આવે છે હવે સવારનું. આ ધુમ્મસ ધુમ્મસ થઈ રહ્યું છે, એ ઝાકળનું વાતાવરણ છે. અને આમ સુરત દાદા વાદળોમાંથી બહાર આવી ગયા છે.
આજનું લોકેશન જોરદાર છે મિત્રો. અને ઘણા દિવસે આપણે વ્લોગ બનાવ્યો નતો, આજે એમ થયું કે કોરું છે મસ્ત, 2-3 દિવસ થઈ ગયા અને કોરું છે એટલે એક વ્લોગ બનાવી લઈએ. આ છે આપણી ઓફિસ. નારિયેલીનું ઝાડ કેવું દેખાય છે, એના વચ્ચે સૂરજ દાદા છે પાંદડોમાં. એવું છે કામકાજ. વ્લોગમાં બન્યા રહેજો. ગાડી કઈ રીતે ભરે એ પણ તમને બતાવી દઉં. હે ને આવું છે, જોઈ શકો છો. હમણાં ટ્રેન નીકળશે ને એક ગાડી આવે, બાઇક આવે છે. જોજો ટ્રેન, એ ટ્રેન નીકળી, ઝૂમ કરીને બતાવી દઉં. વડોદરાથી દાહોદ ગોધરાની ટ્રેન છે. આવું છે ટ્રેનનું લોકેશન. ઝાકળના લીધે બરોબર દેખાતું નથી. આવું છે ઝાકળ. અને અલ્યા તમે આ 3 જણા 4 જણા ગાડી ભરે છે. એક ગાડી જોતી હોય તો મોકલાવું મારા વાલા, જેને જરૂર પડે એને કહી દેજો. આપણી પાસે ઈંટોનો પ્રોડક્ટ બહુ છે, આપણા મજૂર છે. આવો મિત્રો.